અમદાવાદના ચંડોળામાં આજથી ડિમોલિશનના બીજા તબક્કાનો થયો પ્રારંભ. બીજા તબક્કામાં અઢી લાખ ચોરસ મીટર જમીન પરના દબાણો દૂર કરવાની કામગીરી. ત્રણ હજારથી વધુ પોલીસ કર્મીઓ અને પચીસ એસઆરપીની ટીમ તૈનાત. દીવમાં બ્લુ સર્ટિફાઈડ ઘોઘલા બીચ ઉપર પ્રથમ ખેલો ઇન્ડિયા બીચ ગેમ્સ બે હજાર પચીસનો રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કરાવ્યો પ્રારંભ. ઉદ્ઘાટન પ્રસંગે મંત્રી માંડવિયાએ કહ્યું, ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ દ્વારા આપણા રમતવીરોને મળી રહી છે શ્રેષ્ઠ તક અને તેઓ સફળતાનો માર્ગ કરી રહ્યા છે મોકળો. દુનિયા સામે પાકિસ્તાનને કેવી રીતે ઉજાગર કરવું, આ અંગે થશે ચર્ચા. વિદેશ સચિવ આજે પ્રતિનિધિ મંડળોના એક જૂથને કરશે બ્રીફ. સંજય ઝા અને શ્રીકાંત શિંદેના નેતૃત્વના પ્રતિનિધિ મંડળને આપવામાં આવશે માહિતી. આજે સુપ્રીમ કોર્ટની સીજીઆઈ બેન્ચમાં નવા વકફ કાયદાઓ પર થશે સુનાવણી. કાયદાની બંધારણીય માન્યતા પર કરવામાં આવશે વિચારણા. અરજીમાં વચગાળાની રાહતની કરવામાં આવી માંગ. ડોર્નિયર વિમાન અને આઈએનએસ કાવરત્તીની શક્તિ જોશે દુનિયા. આજથી મલેશિયાના લંગકાવીમાં આંતરરાષ્ટ્રીય દરિયાઈ અને અવકાશ પ્રદર્શનની થશે શરૂઆત. સંરક્ષણ રાજ્યમંત્રી ભારતીય પ્રતિનિધિ મંડળનું કરશે નેતૃત્વ. પુતિન સાથે ફોન પર વાત કર્યા બાદ ટ્રમ્પે કહ્યું કે રશિયા અને યુક્રેન તાત્કાલિક યુદ્ધ વિરામ પર શરૂ કરશે વાતચીત. જ્યારે પુતિને કહ્યું, રશિયા યુદ્ધ વિરામ સહિત સ્થાયી શાંતિ તરફ ચર્ચા કરવા માટે તૈયાર. ઉત્તર પ્રદેશનું બાંદા શહેર છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન સાથે સૌથી ગરમ શહેર. હરિયાણા, રાજસ્થાન, મધ્યપ્રદેશમાં પણ ગરમીના કારણે હાલત ખરાબ. જ્યારે કર્ણાટક સહિત દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં આજે પણ વરસાદની આગાહી. તો બીજી તરફ અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં રાજ્ય પર વાવાઝોડાની સંભાવના. આગામી બે દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. વીસ મે બાદ વરસાદનું વધશે જોર, તો ચોવીસ મે ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદનું અનુમાન. અને આજે ભારતીય શેરબજારમાં નરમાઈનો માહોલ, જ્યારે IT અને મેટલના શેરોમાં જોવા મળ્યો વધારો, તો બોરાના વિવ્સનો આજે ખુલ્યો આઈપીઓ, બાવીસ મે સુધી કરી શકાશે એપ્લાય.